તો મહાદેવ હર, કેમ છો બધા? મજામાં ને? અને મજામાં જ હશે. તો ફરી એકવાર અમારા નાનકડા એવા વ્લોગમાં આપણું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો કાલે જન્માષ્ટમી હતી ને, કાલે જન્માષ્ટમી હતી, સાતમ શીતળા સાતમ ને આઠમ બે દિવસ રહી ગયા. ફરવા જવાનો પ્લાન હતો, આવ્યા હતા ભાવનગર, પણ વરસાદના લીધે કંઈ જઈ જ નહોતી શકતા. કાલે બહુ વરસાદ એટલે આવ્યો ને કે બહાર નીકળવાનું હતું, પ્લાન કર્યો હતો ને તોય ન જઈએ કે. અને આજ તો કંઈ પ્લાન નહોતો, વગર પ્લાને જવાનું નક્કી થઈ ગયું છે. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ કંઈક બહાર, ખબર જ છે અમને, એવું નથી કે નથી ખબર.
એને તો ખબર છે. પછી તમારે અમે ક્યાં જાવી છીએ જોવું હોય તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
જો અત્યારે તૈયાર બૈયાર થઈને બહાર નીકળ, તૈયાર નથી થયા હજી, એમને જ કાલે તૈયાર થશે બરાબર. વરસાદના પલળવી એટલે કાંઈ પ્લાન વિનાનું નક્કી કર્યું તો નક્કી થઈ ગયું જવાનું છે. જાવી છે ક્યાં એ જો તમારે પણ જવું હોય તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જવાની કેટલી હે કેટલી બધી ઉતાવળ છે.
ના હો, મને વધારે છે.
હા લે, આ તો ભખન ક્યાં જવાનું કહેવાનું નથી, બધા બ્લોગમાં પણ
તું
વ્લોગમાં કહેવાનું તમે ક્યાં જવાનું છે, અમે જાવી ને ત્યારે જોવે ને ઈ કે અમે
ના પાડવાની છે. બ્લોગ જોવે પૂરેપૂર એમ લાઈક કરજો.
સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો
શેર કરજો.
હા શું છે
કરજો.
ટપુનો ભાઈબંધ
આ ટપન ફ્રેન્ડ
હાય
એ તારથી ભાગે ટપુ બધાથી.
ઓય માનત જવાનું.
હાય હાય હાય,
હાય
મજા આવી ટપુ તારી યાર.
હા, એટલે હું કાંઈ મજાક નથી રડતો બિચારીને હાય કરું છું. બાઈ તો કે હાય નો કે કાંઈ નહીં, બાઈ તો કે એમ તો હાય નો કે કાંઈ નહીં.
બા હા
બાય
શું તમે
જો કર્યો,
જો, બાય બાય કે બાય બાય.
બેનું છો ને? આય તમે બે બેનું છો ને? બેનું છો ને બે? અમે બે બેનું જ છીએ એટલે.
જો આ બે બેનો ને આ બે બેન, બે હરક્યું. હાય હાય, આમ હાલવા જો તમે.
એ તો બે ઢીંગલી લઈને ક્યાં જાવ?
મને દઈ દે.
એટલે વાહ,
ના ના,
જો બિચારી છોકરી ડાઈ છે.
કેમ પણ ડાય છે હકીકત.
મયુર દસ રૂપિયા આપી દેવું ન કરે હોય.
દસ છૂટા નકર આપ દે ટપુ દસ રૂપિયા
આય ઉભા રહો.
મારે ખેંચામાં નથી, એટલે મારે પાસે પર્સમાં નથી.
છૂટા પૈસા.
આમાં જો અહીંયા જ જાય.
આવજો, બાય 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 બાય. એ એ એ બસ બસ. ફાઇનલી મિત્રો અમારે જે આવવાનું હતું ના હોય સો ટકા પાક્કું પોગી જ ગયા છે. આવી જાય ને ટપુ? એટલે કે સાળંગપુર તમે જોઈ શકો છો. જય કષ્ટભંજન દેવ, જય બજરંગ બલી. ફાઇનલી મિત્રો અમે અત્યારે આવી જ ગયા છીએ સાળંગપુર, તમે જોઈ શકો છો પાછળનો વ્યૂ છે આ. પછી આગળ અમારે જવાનું છે. આ ભાઈને કંઈક નવીન લાગે છે એટલે મને આમ જોવે છે, ટકરા ટકર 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 જોવે છે ક્યારના, એને કંઈક અલગ લાગતો હોય છે. એટલે પાછળ સેવી અને પછી અમે આવી છે અત્યારે આગળ. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. જેવું વાતાવરણ છે, ટપુ આગળ આવે છે. હે પબ્લિક નથી ટપુ છે એમ તો મીડિયમ. જય બજરંગ બલી, જય કષ્ટભંજન દેવ. અસલ આવો
આય ફોટા તો પાડજો.
ટપુ બ્લર થઈ ગયું હતું.
બ્લર નથી કરવું, લાવું ને.
ફોટા પાડતા હતા આમ ટપુ મારા સારા ફોટા પાડવા, મેં પણ ટપુનો ફોટો પાડી દીધો છે. પણ અમારા ફોટા મારે બે ના પાડવા વાળું લગભગ કોઈને આવડતું જ નથી. આવડે છે ટપુ? હા તો આ બે ભખંદર છે ને ક્યારના, હે કાંઈ નથી આવડતું. એક ફોટો અમારો સારો નથી પાડ્યો બે. કેટલું મસ્ત વાતાવરણ છે, જય બજરંગ બલી. મસ્ત લોકેશન છે, પણ ફોટો કોઈ પાડી નથી દેતો અમને. ટપ્પુ પાડી જાય છે અમને સરખા રીતે. અત્યારે વાતાવરણ મસ્ત છે, નજારો પણ બહુ સારો છે. જય બજરંગ બલી. જો મજા આવે એવું છે અત્યારમાં. જય જય. આ શું છે? મંદિર છે. હાય ટપ્પુ ઊભી રહી ગઈ, કોની વાટે હવે? મોટું સરખું રહી.
ઓલી કેવું કરે છે?
કોણ હું છું?
અરે ઈ કાંઈ મારે ને પાસે
લા આવા ટપ્પુ ફોટા પાડો એકાદો હારો હારે રાખવો પડે, કેમ લાગે?
ફોટોગ્રાફર બોલાવી લઈ કેમ થાય?
પૈસા દેવા પડે, પૈસા નથી અત્યારે આપણે પાસે ટપ્પુ, ખબર છે ને તને? અંદર આવી ગયા, દર્શન કરવા જવાનું બાકી છે. તો આ બધા બે ગયા લોકરમાં તો મૂકવા આવી ગયા.
ફ્રી લોકર છે અહીંયા સાળંગપુર જે પણ આવે ને ફ્રી લોકર છે.
ફ્રી લોકર
આલા
હાસુ છે અંકિતા?
ખીજાઈ નહીં કરો.
હા, લોકરમાં મૂકવા આવ્યા છે, ફ્રી લોકર છે. ખબર ન હોય તો કોઈને કહી દે નીકળ.
હાલે એવું કઈ ન હોય.
હા, પણ આજે સાળંગપુર આવો તો બેગની સુવિધા. હા,
એ તો વ્હીલ ચેર ના છે.
એટલે મૂકી જાય છે. અને અત્યારમાં હવે જાય છે અમે દર્શન કરવા. જય કષ્ટભંજન દેવ. નકરું એ જ બોલવાનું બ્લોગમાં.
જય કષ્ટભંજન.
લા જય કષ્ટભંજન દેવ.
બધાને કષ્ટ હરી નાખજો.
હા મિત્રો, જોઈ શકો છો આપણે સાળંગપુર આવી ગયા છે.
હું લઈ લઉં.
જય બજરંગ બલી. અંદર દર્શન થાય છે, બતાવો ટપો અહીંથી તો અંદર હવે દર્શન કરવા જવાનું તો બ્લોગમાં મેં કીધું થોડો કટકો લઈ લઈએ.
હા, તો આપણે દર્શન કરવા જાઓ.
જય કષ્ટભંજન દેવ. હાય ટપ્પુ. અત્યારે પબ્લિક નથી, વરસાદ જેવું વાતાવરણ છે એટલે પબ્લિક થોડું ઘણું ઓછું છે, બહુ વધારે છે નહીં. જય કષ્ટભંજન દેવ સત્ય છે. જય બજરંગ બલી. હાય ટપ્પુ, ટપ્પુ કટકો લે, હું એનો આમો કટકો લે. જય બજરંગ બલી, જય મારા નાથ પ્રભુ. મસ્ત એટલે એક નંબર મંદિર છે સાળંગપુર હનુમાનજી મહારાજનું. તરફી તમે બ્લોગ બનાવો ટપ્પુ અને હું એનો બનાવું છું સાઈડમાં, બે આમાં આમાં બનાવી છે અમે. જય બજરંગ બલી મારા નાથ. કન્ટિન્યુ બધા બ્લોગમાં બનાવી દેજો દર્શન કરવા હોય તો. દર્શન કરી લ્યો. જય બજરંગ બલી, જય કષ્ટભંજન દેવ. આપણે અંદર આવી ગયા છીએ કષ્ટભંજનના દર્શન કરવા માટે. જય હનુમાન દાદા. આ મંદિરના દર્શન કરીને અમે બાજુનું મંદિર છે એ બાજુ શું છે ટપો? અહીંયા પ્રમુખ સ્વામીની સમાધિ, સમાધિ જ કહેવાય ને? હા, પ્રમુખ સ્વામીની સમાધિ અહીંયા આપેલી છે. આ ઘોડાની બાજુ લોકેશન પણ એક નંબર મસ્ત લોકેશન છે આનું. મજા આવે એવું છે ને ટપુ લોકેશન આનું?
એટલે બહુ વરસાદ થોડોક ન હોત તો વધારે મજા આવે.
વરસાદ નથી, હા ઝીણો ઝીણો બગીચો, આ બગીચો
આ મસ્ત છે.
લાગે ને હસતો લાગે.
હા મસ્ત છે ને, પણ લોકેશન છે એક નંબર, મજા આવે એવું છે બે આ સાઈડ જો ટપુ, આ સાઈડ તો ઘણા ખરા ઓછા આવતા છે. આપણે સાળંગપુરનું આપણે મંદિર છે ને એની બાજુમાં જ છે, સાઈડમાં પાછળના ગેટ બાજુ.
અમુક લોકો આવે તો અમુક લોકો ખબર નો આવતો આપણને ખબર હોય એટલે આપણે
હા, એટલે અમને ખબર હતી એટલે અમે આવ્યા છીએ. તમે પણ અહીંયા આવો એટલે આ સાઈડ આવજો, મુલાકાત કરજો એકવાર. જોઈ શકો છો મિત્રો, આ પ્રમુખ સ્વામીની સમાધિ છે. આ ચરણ પગલા છે પ્રમુખ સ્વામીના. આ પ્રમુખ સ્વામી રહ્યા અહીંયા. મસ્ત લોકેશન છે, મજા આવે એવું છે. જો અહીંયા સમાધિ દીધેલી હતી પ્રમુખ સ્વામીની.
ચાંદીનું હોનાનું બે બે
આ સોનાનું, આ સોનાનું છે,
ચાંદી સોનું બેટરી.
એની અંદર ઓલું હશે ને, એ શું કહેવાય, કશ સારું કહેવાય કેમ?
હા, ના, કોઈના ફૂલ એમ એમના
હા, ફૂલ ફૂલ હશે ને, એમના ફૂલ આની અંદર છે.
હજી આ જો ને દેખાય પણ આમાં નથી દેખાય.
બ એમ ન બતાવે.
લોકોએ દર્શન કરી લીધા છે અને મયુરના બધા ફ્રેન્ડ્સ લોકો મળી ગયા પાછા એને, એટલે થોડી બધી સેલ્ફી ફોટા કરી લે બધા લોકો.
લાવો લાવો
બધા લોકો છે ના મને જવું.
ચાલો
તો બોલાવે તો
હાય હાય. આ ચલો લોકો ફોટા પાડે છે. તમે લોકોએ દર્શન પણ કરી લીધા છે. આ લોકો અહીંયા બધા લોકોએ દર્શન કરી લીધા છે.
બોલાવે છે એમ નમરા.
આ જો મયુરના પાછા ફ્રેન્ડ લોકો મળી ગયા તો મયુરના બધા ફ્રેન્ડ લોકો બહુ એટલે બહુ એટલે બહુ જ મળે છે. આ એ
તો બધા તમે બધા જોઈ શકો છો મિત્રો, તો એ મયુરના ફેન ફોલોવિંગ બધા બોલાવે છે ને ટપુ પણ ગઈ છે. ઓ કેટલા બધા એના ફેન ફોલોવિંગ છે સાળંગપુરમાં, તમે બધા જોઈ શકો છો મિત્રો. તો તમે મિત્રો જોઈ શકો છો ફોટા પડાવે છે, બહુ બધા છે અહીંયા. અહીંયા સાળંગપુરની પાછળ એક્ઝેક્ટ પાછળ પ્રમુખ સ્વામી રાજની સમાધિ છે.
અહીંયા નાઇટ કરવાની છે સાળંગપુર, એટલે રૂમ ગોતવા આવી ગયા છે. રૂમ જો તમે જોઈ શકો છો હોલમાં. હે, સાળંગપુર નાઇટ કરવાની છે એટલે શું આ માટે તમે રૂમનું સેટિંગ કરવા અહીંયા આવ્યા છીએ. જો લે, આ તો જો કેમ આમ કરે. હા જો એને પાછી બધી ખબર હોય, એમ એમ કરો. ફખંદર ફખંદર. તો અમે અત્યારમાં આવી ગયા છીએ અહીં સાળંગપુર જમવા માટે. ટપુ જો ભૂખ લાગી ને બહુ? કેટલી લાગી? બહુ એટલે બહુ. આ રાત્રિ રોકાણ કરવાનું છે અમારે સાળંગપુર, એટલે જમવામાં આવી ગયા છે. ટાઈમ થઈ ગયો છે. આ બે જો કેવું છે, મજા આવે છે?
મજા આવે, મસ્ત રસ.
અસલ છે ને? ભૂખ્યા છે? કેટલા છે?
હમ
હા જો આ એટલી ભૂખી છે. કેટલી થઈ? બહુ ને જમવા મળ્યા અત્યારે. મિત્રો અત્યારે નાઇટનો વ્યૂ તમે જોઈ શકો છો. ટપુ હાય બોલ તો ખરા. ઓય હે શું કહે છો?
રીલ જોવે છે. જય બજરંગ બલી, જય કષ્ટભંજન દેવ. અત્યારે નાઇટનો વ્યૂ તમે જો, અત્યારે કોઈ લાગતું નથી. હું ટપુ બે બેઠા છે હાવ નેટ આરામ. અત્યારે પબ્લિક ઓછું હોય નાઇટમાં, દિવસે બહુ જ એટલે બહુ જ હોય છે. અત્યારે વ્યૂ પણ મસ્ત આવે છે નાઇટમાં. અત્યારે જમીન અમે અત્યારે બેસવા આવ્યા છે અહીં બહાર. જો આ ફોન ઘુમાડે, રીલ જોવે છે અત્યારે. ગુડ મોર્નિંગ, જય કષ્ટભંજન દેવ, જય બજરંગ બલી. તો રાત્રે મેં નાઇટ અહીંયા કરી હતી સાળંગપુરમાં, તો સુઈ ગયા હતા, બેઠા બહુ મજા કરી. અત્યારે જાગીને ફ્રેશ થઈને નાઈન ધોઈને અમે આવી ગયા પાછા ફોટા પાડવા માટે. હાય ટપુ, જો જય કષ્ટભંજન દેવ. અત્યારે પાછા જાગીને ફોટા પાડવા આવી ગયા આમ. જય સાળંગપુર વાળા દાદા. ટપુ ચાલો ફોટા પાડી પછી જવાનું છે પાછું બહાર. ક્યાં જવાનું છે? બરવાળા. બરવાળા આવે છે મંગલપુર મેલડીમાં હે. એટલે મેં ચાલો ફોટા પાડીએ, વિડીયો ઉતારીએ થોડીક, પછી નીકળીએ પાછા બહાર. અત્યારે નાઈન ધોઈને ફ્રેશ થઈને આવી ગયા છે પાછા બહાર. અમે
ક્યારના ફોટા પાડે, ધરાતા જ નથી, ધરાતા જ નથી. તો અત્યારે જો મેં કીધું કે હવે તમે બે ઉપાડી લ્યો, કારણ કે હું તો હવે થાકી ગઈ છું. ઉપાડે તમારે ઉપાડવાનું ક્યાં હજી આયા છે ને થાકી ગયા તમે, એવું કરો છો કે
થાકી ગયો ટપુ હાવ. ફોટા પાડે તે હરખા ફોટા નથી પાડી દે. પછી એક મસ્ત પાડી દીધી.
હે હે બંધ થઈ જાય.
પેલા નો સારા પાડ્યા ફોટા વિડીયો.
અહીંયા બધા લોકો આવતા હતા તો પછી ફોટા ન પડે એમ.
એટલે મંદિર જો કેટલું મસ્ત મંદિર લાગે. મંદિર દાદા
મસ્ત લાગ્યો. બસ અત્યારે ફોટો નથી પાડવાનો મારે.
કોણ લાગે કે સિનેમેટિક વિડીયો બનાવતા દાદા. જય બજરંગ બલી. બંધ કરી દો
ના હવે ચાલુ છે ને.
તો ભલે. જય બજરંગ બલી. શું મિત્રો તમે પણ અમારી જેમ ફરવા માંગો છો તો તમારે ગેમ રમવી પડશે. હાલો હાલો આપણે નીકળીએ બહાર.
હાલો,
અત્યારે અમે સાળંગપુર હતા, સાળંગપુર દર્શન કરીને ઘડીક ત્યાં બેઠા બહાર. પછી મંગલપુર જવું છે મેલડીમાં, તો અત્યારે અમે પાછા મંગલપુર મેલડીમાં બરવાળાની બાજુમાં આવી ગયા છીએ. જોઈ શકો છો. જય મેલડીમાં. હાય ટપુ. અત્યારે મંગલપુર મેલડીમાં આવી ગયા છે. મસ્ત વાતાવરણ છે અત્યારે. હે
તમારા ફ્રેન્ડ ફ્રેન્ડ મળી ગયો.
મળે ઓળખે મળે જ ને. પવન મસ્ત આવે છે અત્યારે. તો કાંઈ નહીં, ચાલો દર્શન કરી લઈએ. અમે અત્યારે આવી ગયા છીએ બરોબર. હા જો ચોકલેટ ટપુ ચોકલેટ લઈ લીધી. કઈ ખાધી?
હા, બબલી બબલી
બબલી. અને ભાઈ છે નાનો ભાઈ હરિજન. બરવાળા આવ્યા કે ચોકલેટ ખાઈ ટપ્પુ કે હાલો ખવડાવું. ટપ્પુ ચોકલેટ લઈ દીધી. મને નથી ખવડાવવાની હરિજન? એમ નહીં, મને દે તું દે તો જ, નકર નહીં.
લઈ લો, લઈ લો, દે તોડીને.
તો મને ચોકલેટ ખવડાવ થોડીક જ, એટલી બધી નહીં.
એટલે નહીં, આટલી કરતે
જો એટલી મને ચોકલેટ ખવડાવી એને.
પકડ, આમ તોડ દો.
<laughs> ચોકલેટ ખવડાવે કે તમે ચોકલેટ લેવા આવ્યા એના હાટું.
આવી ગયો ડીજે જો
બધા બ્લોગમાં
બતાવો. પૂછ્યું જ ખરા તે તો તું કઈક બોલીશ તો તાર બ્લોગ ઉતારશે ને.
બોલ, શું કહેતો? કાંઈક બોલ તો વ્લોગમાં આવે. બોલ એમ કે ચેનલને સબસ્ક્રાઇબ કરો,
ખાલી કીધું તું પણ કે ચેનલને સબસ્ક્રાઇબ કરો. એ નથી આવડતું બોલતા. સબસ્ક્રાઇબ લાઈક કરો એ તો બોલ, લાઈક કરો છોકરાને એમ બોલે લાઈક
લાઈક કરો, એમ કે લાઈક કરો. એટલું નહીં, ચોકલેટ ખવડાવે તો એટલું નહીં બોલ.
લાઈક કરો,
લાઈક કરો કે શેર કરો,
હા, હજી ભાઈ શેર કરો એમ. ક્યાં ગયો આમ?
શેર કરો કે
શેર કરો એમ.
શેર કરો,
બસ વિડીયો પૂરો થઈ ગયો એમ.
કે વિડીયો પૂરો જોજો
વિડીયો પૂરો જોજો.
હા, બસ આમ કરી દે લાઈક.
આમ કહી દે લાઈક કરતો.
બસ ચોકલેટ ખાઈને અમે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે. આને ખાવાનું છે મસાલા પાવ ખાવું છે. તારે શું ખાવાનું?
પાણીપુરી
હે, કેટલી ખાવાની? એક, બે, ત્રણ.
એક પર એક ડીશ.
એક ડીશ આખી ખાઈ જઈશ? હે, દાંત દાંત ને એ દાંત પડી જાય તો પાછા તો તોય ખાઈ જાય.
બે દાંત પડી ગયેલા છે,
તો બીજા બે પડી જાય તો
ન પડે.
પડી જાય તો તોય ખાઈ જઈશ.
હમ
જો વાટે બેઠા છે મસાલા પાવ, એની ભાઈ છે, એની બોન છે.
સફેદ પેન બગડ્યું છે, સફેદ પેન,
હે, સફેદ પેન બગડ્યું, જો આવી ગયું. આવું છે. લે વાહ, મસાલા પાવ
સફેદ પેન બગડ્યું છે. નીચે કરો તો જો બગડ્યું એક જ સફેદ પેન વગર
ક્યાં? હું બગાડ નાખું છું, બગાડ નાખું.
ના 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 ના
હે, તો સારું, અમે ના હવે નાસ્તો કરો, નાસ્તો કરી લઈએ. સારો, આ પાવ તો ખાઈ ગયો ટપો અડધું, આ પાણીપુરી ખાઈ ગયો. દાંત નથી તોય ખાઈ ગયો ને.
દાદા તો ખાઈ ગયો.
દાંત નથી તોય પાણીપુરી ખાઈ ગયો. તો એક જ વધારે એકલો એકલો દાબોડે છે કે હારનો. જો
હા, એટલે પાછા બસમાં બેસી ગયા ને આપણે ભાવનગર પાછા બેસી ગયા છે બસમાં.
ભાવનગર જાવ.
જવા જો આ ભખંદર,
જય શ્રી રામ, જય બજરંગ બલી. થાકી ગયો રબો હોય તો નીંદર જ આવે.
આ જો આ બે ભખંદર અમાર બસમાં બેસી ગયા.
અને રાત્રે બેહવાનું છે, ખબર ને?
આ બે જો, આ જોઈ લે, આ બધું દુખે જ છે જો.
પ્રેમ લીલા કરે, પ્રેમ લીલા કરે.
પ્રેમલીલા તો ના કહેવાય પણ ખબર નહીં ભાઈ બેન છે કદાચ સન. એ બે જો કેટલી મસ્તી કરે.
હા,
ભાઈ રોજી કેટલી આવે?
ઊંઘ આવે. હવે સુરતની બસ પકડવાની છે રાત્રે, ખબર ને?
હા, સુરતની રાત્રે બસ પકડવાની છે. અમે નીકળી ગયા છીએ.
કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા?
સાડા પાંચ તો થઈ ગયા છે.
હમ
સાડા પાંચ થઈ ગયા.
સાડા પાંચ થઈ ગયા. જો અમે નીકળી ગયા છે.
ફોન ડબ્બો ફાઈન પડી ન જાય.
ન પડે,
ખાવા પીવાનો એક જ છે આપણે.
ન પડે
ભાઈ, વરસાદ કેમ છે?
એટલો બધો હવે નથી. અત્યારે વરસાદ હતો આમ થોડો ઘણો અમને પણ નડ્યો છે
ઝીણું ઝીણું નેડો એટલે બે દિવસ એમ નથી.
બે દિવસ એટલે એમ નડ્યો, પણ આજે થોડો થોડો નડ્યો. આજે ને આજે થોડો થોડો વરસાદ નડ્યો છે.
હા, થોડોક જ આવે, બહુ નથી આવે.
આજે પાછો
પપ્પા.
પપ્પા જોયે જબરો ખીજા
એવું ના હોય, હું ક્યાં, હું તો વ્લોગ ચાલુ છે ને મારે તો તો એ લોકો મસ્તી કરે છે તો હું એ લોકોનો વીડિયો લઈ લઉં છું.
તો એને હું વિડીયો ઉતારે.
તો મને શું કહેવાના? હે, ઊંઘ આવે? સારું, તો ચાલો હવે આ કોયરો સુઈ જાય છે ઘડીક, એને સુવરાઈ દઈએ અને પછી પાછા આપણે વ્લોગ કન્ટિન્યુ ચાલુ રાખીએ. તમને પછી ઉતારીને
તો જોઈ શકો છો મિત્રો, અમે બસમાં બેઠા હતા પણ બસે વચ્ચે અમને વલભીપુર ઊભા રાખ્યા, કારણ કે આગળ પાણી ભરાઈ ગયું છે.
ખાલી કરી દીધી બસ. ઘડીકા કરતા હતા ને તો અમને ઉતારી દીધા કે નકરા બાઈક બાજ જ કરો તમે બધા, ઉતરી જાવ નીચે.
બાપા સીતારામ બસ ભાવનગર જતી હતી, વલભીપુર અમને નીચે ઉતર નહીં, કારણ કે આગળ પાણી ભરાઈ ગયેલું છે એટલે જવાય એમ નથી.
તો જવાય એવું નથી. તો પછી અમને કીધું કે
તો અત્યારે બસ હવે ગોતવી છે. તું બોલ લે પેલા, હું સાંભળ બોલ.
આય બબલ બેને કારણ અમારા વ્લોગમાં બોલવું છે તમે ઓલા બેજો.
મેરી જાન હે રાજા, તેરે પે કુરબાન મેરા રહના શકૂંગા તુજસે દૂર. મેં આવ્યો તો અમે તો બસમાં અંતાક્ષરી રમી છે, કંટાળો.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
હવે ગમે અક્ષર અમને આવડે ગીત. ઇતની શક્તિ હમે દેના દાતા, વિશ્વાસ
मन का विશ્वास कमजोर होना,
હમ ચલે ને કરસ્તે
पे हमसे भूल कर भी कोई भूल होना।
ના ના હાલો ના આવ્યો હાલો
લાવો देश का सिपाही बोलो मेरे संग, जय हिंद जय हिंद જય.
દ
द द
બોલ.
ના તો
One two three four five six seven.
Ramji
Mayurbhai હારે છે. અગિયાર પંદર
હા, કઈ ગમે શાંત ધીમે ધીમે બોલે. અરે અગિયાર પંદર નો બોલ, હરખું બોલ, એમ ગુજરાતી બોલો.
ચૌદ પંદર સોળ સત્તર અઢાર.
રાતે ફરીએ તો લાગે રાતના રે રાજા, દિવસે રખડે તો લાગે કુતરાના ગાજા. હાલો જો જો હા
જ
ત્રણ ચાર પાંચ.
જો
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામ.
જય કપિશ લોક રામદૂત રામદૂત અંજની પુત્ર પવન સુત નામા.
સ્ટાઇલ જો હાલે જો ભાવનગર. એ ટપ્પુ એ જો તો કરાય હું કેમ મારે તો હું કામ મારી છે વિડીયો ઉતારું જ ને,
હું કોકને એક્શન કરતી હતી પણ
પણ કરી તો કોઈકની કોપી નહીં કરવાની.
કોપી નહીં કરી, એક્શન કરી.
હાલવા મળી
આમ આમ.
જો જો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.